એટલે આ મોમાં તમે તો સીધ બાર વાગ્યાના રખડાવો છે.
શું બાર વાગ્યાને? પણ એક વાત કરું તને, આપણે કાકા ભત્રીજાનું મશીન પડ્યું છે.
હા, મશીન તે ત્રણ ચાર હજાર આવશે,
હા, ઝાટકા મશીન હો. એને આપણે ત્રણ ચાર હજાર તો આવશે, પણ એને
પણ ત્રણ ચાર હજાર તો મારા મમ્મીનું ખાલી હોમ જ આવશે.
એમ
હું તો આપણે જઈને શું કરવાનું? ખાલી ખોટું
અરે જે આવે, પણ આ જાવ છે ખરી એમ.
મારા મમ્મી રાજી કરી દેવાની.
હા, એમ
આપણે પછી જઈ અને કોઈ હશે જ ને નહીં
કોઈ ના હોય, કાકો ભત્રીજો તો ઊંઝા છે કોઠે જઈને.
જાય ને ભલે હું આપણે આમ બાજુ બંને હરી જવાનું.
હમ બરોબર, એડા ખૂણો થઈને ઘરે.
હા, વહેલા આવે ગોતા ગોતા એમ કે કે આમાં તો શી ખબર અમે ચો તમારે શેતર પાડી.
હા હા હા, સાચી વાત છે. એટલે ભણા
હા
આપણે જહ તો રા, પણ અહીંયા કોઈ હોય નહીં તો સારું.
હા, કોઈ ના હોય તો હારું જ ને હમે.
હે, અને આપણે જઈ કોના મન આપતા છે નીકળી જવાનું. બોલ્યા વગર બોલાવે બોલવાનું, નકે બંબો.
એટલે મામા પેલા ક્યાંક બેઠા હે
હા, બેટા ભલે, પણ આપણે હવે હવે હેડી જવાનું, બોલાવે નેસું ખાલીને હેડી જવાનું આપણે.
ના શું કાલે બોલા ને તો બોલા ને બોલતા ના.
હા હા.
આપણે તો એડા પોણી ચાલુ હોય ને મને જ લાગે બીક. અને હવે તું જઈશ ચેરા વાળવા અહીંયા?
ના, મને બીક લાગે.
તો હવે આપણે પોણી વાળવા તો શીરીક જા.
ઓય હારું.
ચલો.
ચિયા હોલે
અને અમે સૌ
ચિયા હો
મામા ભણા
મામા ભણો.
જ્યાં ગયા તા તારી
એટલે આ બલા ક્યાંથી હું આવી?
એટલે
આ ચઈ આવી બધા હોય.
એટલે અમે જતા ભજનામાં તો મારી હારી રિસ્કા બગડી ને કોઈ ખેતર પૈસે તો કોઈ હેડતા આવતા રહ્યા.
હા હા,
હે ને હમણાં જ રિક્ષા નવી લાયા હ.
પણ રિસ્કા નવી લાયા, પણ આ મારા હારા છોકરાએ હવા કાઢી નાખી તો ટાયર બેસી ગયું.
તારા જોડે ક્યાં પૈસા હતા તું રિક્ષા લાવ્યો?
એ છોકરો જ નતો હારા ગોમાં છે ને છોકરો નકરો રે ને અળવિત્ર હતો.
હા હા, હોય.
અને અમે જ્યાં અને હવે ભજનામાં બેઠા અને આ તો આયા કે હવે જઈને રિક્ષામાં જઈને બેહ ઘરે પોક.
હા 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 હા
ઘરે જઈને એક તો હે ને હોય ઊંઘ આવે તો શું કરે, તે બેઠા અને આ તો ટાયર આમ જોયું તા તો ત્રણ ત્રણ ટાયર આમ હવા કાઢી નાખેલી.
હા હા
હવે અમારે પકડવાય છે રીતના આપા ભજનામ દાદા મારી આબરૂ જાય પાછી.
હોય.
તારે ઊંચી ના કરી દેવાય રિક્ષા?
હા
એને
રિક્ષા હું
અધૂર કરી દીધી છે.
ટાયર બદલાઈ દેવાનું,
પણ ટાયર જ નતું ને રિક્ષામાં, પણ નવું પાહું લેવા જાય એના કરતા ડાયરેક્ટ ઘરે ના જાય, વહેલા ના આવે પાહા.
તો નવ લઈને જાવતું ને અહીં.
હા, પછી અમે હતા મેલીને આવતા રહ્યા.
ઈ હાચી વાત. હા રડો,
તો હારું અડો અમે જતા.
હમ
હારું જો
તમે તાર હોય શું કરો રે?
કોણ ચાલુ અમારે એનો
અમે હું પોણી વાળા રે.
કોણી હે આ રે એમ હારું તાર વાળો અમે જતા.
હમ હમ ઊંડા આવે છે એટલે આયા.
હા.
હાલ તાર હવે અમે હવે જાય હો.
હા
હારું જોતા તમને કેમ પકડી રાખ્યા?
હા, લા ભાઈબંધ, હા તો બી શું છે મમો પોણો તો
હમ ઓવે બીડી પીવાના પૈસા નતા ને ક્યાં લાયા પૈસા આટલા બધા?
હોય રિક્ષા જઈ રહ્યા છે.
ઓવે ચોર છે.
શોધ છે બી ઘર કેવો કર્યા હે
ઓવે ઘર કરે અમારા બેટા ચોરી કરે હે તો બહુ.
ચોરી કરી કરી હોય. હા, બહુ સોઈંડા હે હોય.
હવે ચેક હવે જઈને ચેક ચોરી કરશે અરે આપણે.
તેમાં હેડ્યા હતા આપણ
ઓવે
ફોન લાઈન
ઓલાઈને ગયા હે.
ઓ આજે તો
જોવું તો પડશે શું કરે હે.
હવે ચેરે જવું પડશે આપણે ભાઈબંધ આપણે.
હવે આપણે જ્યાં તારા ચોરી જ કરતા છે લાગે છે.
હેલો, આ તો બી જોર છે એ ભાઈબંધ, આપણે અહીંયા નહીં જવું છે.
ઓય હમ ઓય, એ નહીં જવું ત્યાં હંતા તા હંતા આગળ જઈને હંતી જાવ.
યસ, હવે મોરે જે શાંતિ જાય છે. હવે મોરે બેસો ના કરે ભાળી જાય છે ને તો પાછા જતા રહેશે.
ઓય ઓય, અરે ભાડી જાય.
હવે આપણે
મોમાં તમે લઈને તો હેડે હો, હશે જ ખરી ને ઝાટકા મશીન.
હમ ના ના, હશે તો હોય સો ટકા છે.
ન તમે તૈન તો વગાડે છે ને, એક તો આખા દાડો નો પૂછ્યો ને અત્યારે ભજન મેં કશું આલ્યું નહીં.
ના ના, એ તો થઈ જાય.
મોમાં પેલા આવતા જ નહીં ચેડે,
હે ના, કોઈ દેખાતું તો નહીં હો. હા હા, આપણે હેડે જ જવાનું.
દેખાતું જ નહીં.
હેડ્યા તો છે, પણ આપણે હવે હંતી જવું પડશે. તાકે રાય
તાકે તાકે
એ હેડ્યા હેડ હેડ્યા.
હેડે આવું
આપણે હવે એનો ચેડો તો મેલવાનો નહીં.
નહીં.
અને કાકા ભત્રીજાનું શું ચોરી જાય ઈરા તો ઉવા હારતા નહીં કોઈ આપણને તો, એટલે સો ચોરી જાય.
હવે ઈ અમે નહીં હારા, ઈ અમે કોઈને હાથતા નહીં આટલા. હવે હવે સો એમ લઈ જતા.
આપણે તો હવે એની જોડે પૈસા લેવાના કે તમે તમે ચોરી તો છે, પણ અમે કહી દઈએ પૈસા આલો.
હવે હવે પૈસા આલો ને કેમ એમ કહી દઈશ.
બસ.
એટલે મોમાં પેલા ચેક બેઠા જ છે, સો ટકા કાકો ભત્રીજો દેવા જોઈએ
હમ પણ એ તો ભલે બેઠા, પણ આપણે મશીન ઝાટકા મશીન તો આપણા બાવળે પડી છે ને.
તો પણ બાવાળે ઈરા ભાળી જા હતો,
કશું ના ભાઈ, આપણે આના છેડે પાછું જવાનું છે.
પણ આગળ તો પેલા બેઠા હે.
તો આપણે પેલો વચલો જેઠો રે ને, અહીંયા થઈને પોછરા રેડે ને.
હા, ના કુલી ફીર તો ખબર છે ને તમે મને માર ખવડાવી હતી, એમ ને એમ જ મારું શરીર ઓહરી ગયું.
હા, શું હરી ખાઈને દંડ જેવો થઈ ગયો છે.
હમ હમ હજુ તો કે બેડામ તો બળે રહ્યું કોઈને કહેતા ના.
હમ શું બળે આ આ બધું ફૂલી ગયું, શું બળતું હશે?
પણ એટલે મોમાં બાવાળ તો આવી ગયો હે.
બાવળ તો આવી ગયો, પણ મશીન આટલામાં ચેક હશે. પેલું પડ્યું જોયું?
હવે હાલો આ ફૂડીએ મેલી ઉપર.
હાલો. હવે થોડી બધું રાખવું પડે ને, કાં તો શું કે હા પકડ હેડ, ઓમ પકડ, ઓમ ઓમ પકડ,
ઓ ઓમથી નહીં દા.
ઓમ ઓમ ઓમ. ભણા ભણા ને પેલા કાકો ભત્રી તો બેઠા છે ને, તો આપણે બેન છોડશે નહીં.
હા
અને કાકા લાઈટ ચાર નહીં હજુ આવી બાર વાગ્યાની જે સાડા ચાર થયા લાઈટ આવી નહીં.
કેટલા વાગ્યા?
સાડા ચાર.
અલ્યા યાર, આટલી ઘડા ઝઘડાય નહીં, હું તો હુઈ ગયો હતો. અને એક તો તાર કાચી ઘરે એક તો એકલી.
તમે તો મને સાય ના પાયો. તમારે કાજી કોઈ ઉપાડી નહીં જાય કોઈ ઘરે?
અલ્યા કોક લઈ જાય તો એક તો.
લંગડી કોણ લઈ જાય?
અલ્યા લંગડી છે એટલું સારું કે આપણે ખાવા કરીને તો ખવડાવે ને.
લંગડી કવે હારી નહીં.
ચમ કોઈ હારી નહીં?
લંગડી પણ નહીં હારી.
ચમ નહીં હારી? હારી છે.
બતલે લંગડી હે.
કશું બત્રી લખણી નહીં. હા તો કાલ મેલ જાવ કેતો હોય તો ખાવા કરીને તું ખવડાવીશ?
હું શું કામ ખવડાવું?
તો મને તો ખવડાવવું પડે કે નહીં? તો હે તો બધાને નહીં ખવડાવતી બેન.
તો હું શું કામ તમે ખવડાવું કોણ?
વાત કરે હે. આ ઘઉં આપણે જ ખાવાના હે ને લંગડી ને ચાર ત્રણ, બીજું કોણ આવશે ખાવા?
આમ ક્ષેત્રમ કોદાળો આવે ઓટો મારવામાં કાજી?
તો ઈ તો બાપડી લંગડી હે, ચોહી આવે. વાત કરે હે. તું આવો જમ જેવો થઈ રહ્યો, કોઈ કરતો તો હે નહીં ખેતરમાં, પાવડા તો હું લઉં છું.
આખો દાડો કોણ કરે ક્ષેત્રમ?
આખો દાડો કશું તું કરતો નહીં હોય અને બેહી રહે.
તમે બેહી રહો.
તે હું તો હવે બેહી રહ્યું લે વાત કરે, મારી તો હવે ઉંમર થઈ, આ આ બધું હું તો કરું છું.
બેન હરખું હરખું કામ કરવું પડે.
કશું હરખું હરખું તો કોમ કરે છે તાર. આ લંગડી વિશે હજુ કોઈ કહેવાનું નહીં, તારે ઘરે રહેવું તો રહેવાનું ને જતું રહેવાનું.
એ
એ વાત કરે લંગડી લંગડી જ્યારે હોય તાર લંગડી હે રી.
રી જડતી શું મને બહુ રી ચડે.
આમાં નાશ દેતો નાશ, આમાં નાશ પાઠો નાશ.
લો લો,
રે સડતી હોય તો આમ હરખે નાશ ને હમણાં હરોડી નાશી છે તાર. આમ આમ કામ કરવું તો કરવાનું, નક નહીં આવવાનું.
હું તો દવરો કરી હવે,
એ ઘરે ચા જાય રહ્યો?
હું તો દવરો કરી.
ઓય બેસ ને હમણાં વહ પડીને મારીશ.
ના, હું દવરો કરી, મારે નહીં.
આગળ એ હે ને પેલા ભૂંડ બિયાણી, હમણાં ભૂંડડી ખબર હે ને?
મન તો પણ બહુ બીક લાગે.
હા તો અહીંયા બેસવાનો મનો. હે હું શું કહું, આ ટોપી ક્યાંથી લાવ્યો આવી તું?
હા તમે પાવો. હા ગોમમાં છોકરા જતો હતા ને હાલે ત્યાં મેં લઈ લીધી.
હમ
કેવી લાગે?
ઉડા તું તો ઘરે ઘરે ચોરી કરે હે, પણ હવે તો છોકરાનું લઈ લેશે કે
પણ કેવી લાગે ટોપી?
કશું હારી નહીં લાગતી, આમ કાઢીને નાખ દે.
લા મસ્ત ટોપી લાગે છે. આ એમને મેં હારી લાગતો ટોપી એમ લાગે ફૂમતા વાળી છે.
તા ના લાગે હારી. એ ભત્રીજા વાત કહું, બેસી
હા આ ટોપી લો તારું મેલ દઉં.
ટોપી મેલ દે આવી, આ આપણે ના હારી લાગે. તું નાનો નહીં, ઊંટ તો પૈણા બાનો હે.
પણ કાકા તમે જ્યારે શું કહેતા હતા? પરિણામ કહેતા હતા
હોય એટલે પણ તું અમને આમ કરે ફૂડ્યા.
તમે આમને બે વર્ષથી કરો.
હા તો બે વર્ષથી કરો હો તે ઊણ હે ને. ઓય વાત કહું નજીક આય. હું શું કહું, વાહમાં કોઈ ખબર ના પડી પડે, આપણા વાહ વાળા હારા નહીં. ખબર હમણાં પેલું હગું આવ્યું તું, પેલા જોવા આવ્યા તા ખબર હે ને?
હમ હો
ઈ વાત આપણા વાહ વાળા ઉડાડી. અને આપણો પાડોશી તો એવો હે ને, એક દી એના છોકરા હે ને ત્રણ છે પણ એકેને ઉતરવા નહીં દેવાના, તને કહી દઉં.
હા હા જો એક જ નહીં ઉતરવા દેવાના.
આપણા આપણા જેટલા આપણા હગા હે ને બધા હગા હીરો તોડવરાવે.
હમ
નકર તારો હગો તો હું ચોય ચોય થી લાવ્યો, પણ બધા એકે હગું દી નહીં ખાવા દે તો શું કરવાનું કે મારે? એટલે એવું ને એવું રે કરે.
અને હું તો જાઉં કાકા થોડુંક પોધો આવે.
એ બોધવાનું તો કાલ વહેલી વાત, પેલું આઠ વાગ્યાનું ઝાટકા મશીન ચાલુ થઈ ગયું, બાર વાગે તો ઓટો મારીને આયા. કેટલા વાગે જોજી? સાડા ચાર થઈ ગયા છે.
પૂણા પોચ થયા.
હા તો હેડે હવે એ ઓટો મારતા હું, નકર વળી ઈ જો કોઈ લઈ ગયું તો ઉપાધિ ચેવડી થશે. હેડ
હારું હળો પાવડો પડે રાખવાનો એક.
પાવડો તો ભલ પડ્યો હેડ ને કાલ વાત.
અને કાકા માં ટોપી
તારી ટોપી તો આમાં હળગાઈ મેલ, હવે તું નાનો નહીં પડ્યા.
પણ મસ્ત લાગે ટોપી પણ.
અને હવે જો તને કહી દઉં ને, કોઈ છોકરાની વસ્તુ નહીં લેવાની.
હા હા
હમણાં તાર કાચી કહેતી હતી કે પેલા છોકરું પેલું પાર્લેજી ખાતું ખાતું જાતું બિસ્કિટ ચમ પડાવી લીધા તો ભૂખ લાગી તાર કાચી નહીં ખાવા હાલતી?
ભૂખ લાગી હતી એટલે મારે કાજી હુક્કો રોટલો ખવડાવે મને.
હા તે હુક્કો ખાઈ લેવાનો તાર કાચીના હાથનો. બીજે જો કોઈ છોકરાને લપકું કરે ને હેલિકાર ફરિયાદ આવી ને તો હેલિકાર તો તું માની લેજે, ફૂકવી નાખીશ તને મારી મારીને એવો મારીશ ને પેલો આપણા આપણા વાડામાં ખબર હોય પેલો દેશી ઉભો હોય એ બોતીન મકોડા ઉપડાઈશ.
વાંધો નહીં હવે હવે.
હા.
નહીં આવી ભૂલ કરું, બરોબર?
બરોબર એમ. અને આ જો આ જો વાયર હે ને, મને એમ છે કે ઝાટકો ચાલુ નહીં નહીં અડી ચાલુ છે.
બંધ હે ઝાટકો બંધ બંધ હે.
અડી અડી અડી.
હું શું કેમ તમે અડો ને, મારે જો પરણવાનું હોય.
હા તો હા તે તો અમાર નહીં તાર કાચી એ બેઠી.
તમે તો વિવાહ કરી લીધા હે,
હા તે વિવાહ કરી લીધા હોય તો
આમાં હજુ પરણવાનું બાકી. કાકા હું તમારે વૈશાખ મહિનામાં ડીજે વગાડવું હોય
ડીજે નહીં, તારા હાથું તો મેં બગી બુકિંગ કરી છે અને દસ તો સ્કોર્પિયો આબાની ગાંધીનગર થી, તને ખબર હે?
ને એવું.
હોય.
હમ
અને બગીમ તો હું તને શું કહું ખબર, એક મકા તાર કાચી ઊભી રહી ને એક મકા હું હો.
હું તો એક ચોખ્ખી વાત કહું, મારે કાચી બગીમ જોવે જ નહીં આગળ હમ સુધી.
હા તાર કાચી નહીં આવે હું એ નહીં આવું, તને કહું.
પણ મારે કાચી આગળ ના જોવે.
તારા લગન જ નહીં કરાવરા મન.
સારું તો એક સાઈડમાં ઉભી રાખવાની ના મારે.
હા એમ, તાર કાચી વગર તો મને ફાવતું નહીં પડ્યા, ખાવાય નહીં ફાવતું તને.
આમ ઝાટકા મશીન જઈ ગયો ને કાકા.
ભત્રીજા ઝાટકા મશીન તો વાંકણ તો પડ્યું તું ફૂડ્યા એ એ હઈ
આ થેલી ને બેલી બધી પડી, આ થોડી ને બધું થોડા પગ નહીં જોવો ને.
ઝાટકા મશીન જીવતા છો
આર્યા પગ, આર્યા કે પગ
ભત્રીજા. પગ તો હે, હું તને શું કહું, ભલે ઝાટકા મશીન તો જીવ, એને મેલવાન થાતો નહીં.
મેળો દાદા હું હાથોડી લે, હાથોડી કઈ ફોડું ફોડી નાખો.
આ થોડી લતું મને દે તું, મને તું ના હું હેડ હોય પગે પગે હેડ હેડ.
ના હું મને મને આ મને રાખો.
આ મને એમ છે કે હું જ લાહી રે.
આ મકા જિલ્લા છે. મિત્રો તમને અમારો આ વિડીયો ગમ્યો હોય તો બાબારી બડા બાદશાહ ચેનલ લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. જય બાબા.
જય બાબારી.